સુરતમાં રખડતા કૂતરાઓનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે રખડતા કૂતરાઓના કારણે અકસ્માત પણ સર્જાતા હોવાનું સામે આવ્યું છે. સુરતના ભટાર વિસ્તારમાં રખડતા કૂતરાના કારણે બાઇક પર પુત્ર સાથે જતી વૃદ્ધ મહિલાનું પટકાયા બાદ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. સુરતમાં રખડતા કૂતરાઓના હુમલાઓ ઘણા થઈ રહ્યા છે, ત્યારે રખડતા કૂતરાના કારણે અકસ્માત પણ સર્જાતા હોવાનું સામે આવ્યું છે. સુરતના ભટાર વિસ્તારમાં રખડતા શ્વાનના કારણે એક વૃદ્ધ મહિલાનું મોત નીપજ્યું છે. વાત એમ છે કે ગત 17મી નવેમ્બરના રોજ વૃદ્ધ મહિલા પુત્ર સાથે બાઇક પર બેસી ભટાર ખાતેથી પસાર થઈ રહી હતી. તે સમયે રખડતું કૂતરું સામે આવી જતા માતા પુત્ર બાઇક પરથી પટકાયા હતા, જે ઘટનામાં વયોવૃદ્ધ વયની મહિલાનું સારવાર દરમિયાન હોસ્પિટલના બિછાને મોત નીપજ્યું હતું, જેથી પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. બીજી તરફ રખડતા કૂતરાને લઈને પાલિકાની કામગીરી પર સ્થાનિકો સવાલ ઊભા કરી રહ્યા છે.
जैसे कि हमारे भटार विस्तार में कमला बेन के साथ अपने बच्चे के साथ बाइक पे जा रहे थे, तो अचानक ही उनकी स्पीड स्लो थी, लेकिन अचानक से कुत्ता जो है उनके टायर के बीच में आने की वजह से स्लिप ना होते हुए सिर्फ वो गिरे और गिरने की वजह से माथे पे उनको चोट लगी और तात्कालिक उनको सिविल में ले जाके और सिविल में उनको मृत घोषित किया है कि भाई इनका ऐसा ऐसा हुआ है। तो मैं यही बताना चाहता हूँ कि सरकार से कि भाई इस पे जल्द से जल्द कार्रवाई हो। जो रखड़ते कुत्ते हैं उनका जो आतंक है उसको सही मायने में दूसरी घटना ना घटे, यही सरकार से अपील है, महानगर पालिका से अपील करता हूँ।
સુરતમાં ઘણા સમયથી રખડતા કૂતરાઓનો ત્રાસ વધી ગયો છે. જો કે તેમ છતાં પાલિકા દ્વારા હજુ સુધી રખડતા કૂતરાઓનો આતંક દૂર ન કરાતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.